આવ્યું?
મારે ગોતવું પડશે. હા, હવે આવી ગયું. મારી મમ્મી ફોન આવ્યો.
ઉપાડી લે, ઉપાડી લે.
હાલો, એ આયા દેરીએ જવું એટલે લેતા આવશે, અહીંયા ઉતાર્યા છે. હા, ભાવ ઉતારતા હતા બપોરે. હે? એ હારો.
હાલો, જય માતાજી. જોડાવ જોડાવ, હાલો જલ્દી જોડાવ. હાલો, 15 મિનિટ લાઈવ રહેવાનું છે. જોડાવો મિત્રો, હાલો. 15 મિનિટ લાઈવ રહેવાનું છે, જલ્દી જોડાવજો મિત્રો. આજે લાઈવ થવાનું કારણ એ છે કે મને સપોર્ટ કર્યો છે ને મિત્રો, જે મને કોમેન્ટ બધા જોડાવ જોડાવ. હાલો મિત્રો, હાલો હાલો, થઈ ગયા ચાલુ પાછું. તો મિત્રો, લાઈવ થવાનું એ કારણ છે કે મને જે કોમેન્ટ કરી છે ને એ બધા મિત્રોનું આજે લાઈવમાં નામ બોલવાનું છે. મને સપોર્ટ કરે છે, સપોર્ટ તો કરે જ છે મિત્રો. તો મિત્રો સપોર્ટ કરતા રહેજો. હાલો, થોડાક થોડાક જોડાઈ જાવ, પછી કોમેન્ટ વાંચું તમને. હાલો, કોઈ જોડાણું નથી હજી. હુતા હેક શું અત્યારમાં ઉઈ ગયા શું? એટલે જાગો ને મિત્રો, જોડાવો જોડાવો જોડાવો. હાલો ફટાફટ જોડાવો. હાલો, પછી નામ બોલું તમારું. હાલો, પછી તમારું નામ બોલું. જોડાવો, હાલો એકાદી બે જોડાવો. કોઈ હે જ નહીં, આવો તો ખરા.
લાઈવમાં રાતનો સમય લેવો જોઈશે, રાતે બધા ઓનલાઈન હોય, અત્યારે તો કોઈ ઓનલાઈન જ નથી. તો મિત્રો ફટાફટ જોડાઈ જાઓ. હાલો હું થોડોક તમારા નામ બોલી જાઉં. મોબાઈલ લઈ આવો રો, ચાર્જિંગ થાય ને. એક મિનિટ હો, ચાલુ જોડાઈને રહેજો, ચાલુ જ છે હો, આવો આવો.
કરો કરો, ઉપર કરો એટલે કોમેન્ટ એમ જ વાંચે. લાઈક જ નહીં કર્યું. હું ઇન્સ્ટાગ્રામ ફેસબુક ખોલતો જ નહીં, ઇન્સ્ટાગ્રામ જ ખોલતો.
હાલો મિત્રો જોડાઈ લેજો. હાલો હું તમારું નામ બોલું હો, 15 મિનિટ જ લાઈવ રહેવાનું છે, તો ફટાફટ જોડાઈ જાઓ, લાઈક કરજો, કોમેન્ટ કરજો મિત્રો. હાલો હું તમારું નામ લઉં હો, જે મને કોમેન્ટ કરી છે ને એ મિત્રનું નામ લેવી બધા. જોડાવો મિત્રો, જોડાવો, હાલો ફટાફટ જોડાવો. હાલો જો મિત્રો મને સપોર્ટ કરે છે દશરથ ઠાકોર. જો એમને કોમેન્ટ કરેલી છે દશરથ ઠાકોર, thank you ભાઈ, thank you હો. કોમેન્ટ કરવા બદલ આભાર તમારો, ખૂબ ખૂબ આભાર મિત્રો દશરથ ઠાકોર. અને બીજા નંબરમાં છે Jayraj Thakor. Jayraj Thakor, thank you ભાઈ, thank you, thank you હો. કોમેન્ટ કરવા બદલ તમારો આભાર, ખૂબ ખૂબ આભાર, thank you ભાઈ. સપોર્ટ કરતા રહેજો ને કોમેન્ટ કરજો મિત્રો. જયરાજ ઠાકોર, thank you ભાઈ, thank you.
Jayraj Thakor, thank you ભાઈ. પછી છે મહેશ પાટડિયા, પાટડિયા મહેશ ઠાકોર, thank you ભાઈ. કોમેન્ટ કરવા બદલ તમારો આભાર હો. આવા નવા સપોર્ટ કરતા રહેજો, વીડિયો લાઈક કરતા રહેજો અને કોમેન્ટ કરતા રહેજો મિત્રો. Thank you ભાઈ. પછી છે મહેશ ખાખડિયા, thank you ભાઈ. મહેશ ખાખડિયા, thank you ભાઈ, thank you. અમારો ભાઈ જ છે. Thank you હો ભાઈ, કોમેન્ટ કરવા બદલ તમારો આભાર, ખૂબ ખૂબ આભાર. પછી છે શૈલેષ ઠાકોર, thank you ભાઈ શૈલેષ ઠાકોર, thank you, thank you. Comment કરતા રહેજો ભાઈ, કોમેન્ટ કરતા રહેજો. જય માતાજી. જગદીશ દેગામાં, thank you ભાઈ, thank you, thank you. જય માતાજી, જય માતાજી. સપોર્ટ કરતા રહેજો અને લાઈક કરતા રહેજો પાછા. જગદીશ દેગામાં, thank you ભાઈ. હાલો હાલો, જલ્દી કોમેન્ટ કરો ભાઈ. Thank you, thank you. પછી છે રવિ મજેઠિયા, thank you ભાઈ, thank you support કરવા બદલ તમારો આભાર, ખૂબ ખૂબ આભાર, ખૂબ ખૂબ આભાર. કોમેન્ટ કરતા રહેજો ભાઈ રવિ મજેઠિયા. જોડાઓ જોડાઓ મિત્રો, જોડાઓ. લાઈક કરતા જાયજો, લાઈક કરતા જાયજો. ખાલી 15 મિનિટ લાઈવ રહેવાનું છે મિત્રો. Thank you ભાઈ, thank you. Comment કરો મિત્રો, કોમેન્ટ કરો, કોમેન્ટ કરો, કોમેન્ટ કરો. નહીં, thank you ભાઈ, thank you. પછી છે વિપુલ મકવાણા, thank you ભાઈ. કોમેન્ટ કરવા બદલ તમારો આભાર, ખૂબ ખૂબ આભાર વિપુલ મકવાણા. કોમેન્ટ કરજો મિત્રો, કોમેન્ટ કરજો. Thank you ભાઈ. રણજીત હારેજા, જય ભગવાન ભાઈ, જય ભગવાન, જય ભગવાન, જય ભગવાન, જય ભગવાન. જય શ્રી કૃષ્ણ, જય શ્રી કૃષ્ણ, જય શ્રી કૃષ્ણ. જય માતાજી લાલજીભાઈ, જય માતાજી, જય માતાજી.
કોમેન્ટ કરો અને લાઈક કરતા જજો હો મિત્રો. જય માતાજી લાલજીભાઈ, જય માતાજી. જયરાજ ઠાકોર, જય માતાજી ભાઈ. આવતા રહ્યા કે રાજસ્થાન ફરીન? <laughs> જયરાજ ઠાકોર, જયુભા, thank you ભાઈ, જય માતાજી, જય માતાજી. હારેજા સિંધાભાઈ, જય માતાજી ભાઈ, જય માતાજી. જય શ્રી કૃષ્ણ, જય માતાજી. જોડાઓ જોડાઓ, હાલો 20 મિનિટ જ રહેવાનું છે લાઈવ. જય માતાજી ભાઈ, જય માતાજી. લાઈક કરતા જાયજો મિત્રો, લાઈક કરતા જાયજો. જય માતાજી. આવતા રહ્યા એમને? ક્યારે આવ્યા ભાઈ? મજા આવી છે ફરવાની કા ભાઈ? જય ભા. <laughs> રાજસ્થાન ફરી આયા એમ ને? જય માતાજી, જય માતાજી. Thank you ભાઈ, લાઈક કરતા જજો મારા ભાઈ. પછી હે મુકેશભાઈ ની મોજ. જય માતાજી ભાઈ, કોમેન્ટ કરવા બદલ તમારો આભાર. મુકેશભાઈ ની તો કોમેન્ટ આવે જ છે, મુકેશ દેગામાં હો, આપણો ખાસ મિત્રો હે. વાહ ભાઈ વાહ, 2 દિવસ થી એમને ફૂલ મોજ કરી છે ભાઈને. <laughs> ભાઈઓનો તમારો વિડીયો જોતો તો હું રાજસ્થાનમાં ફરતા તે. વાહ જયરાજ ઠાકોર વાહ, મારા દેના ફરી આયા, અમને કીધું નહીં. <laughs> કહેવાય તો ખરો ને, અમે નવરા જતા આવ્યો હતા અત્યારે. હમણાં પાછ જીરાની સીઝન આવીને ઊભી રહી છે, જીરું વાઢવા જાઓ, જીરું વાઢવા જવાનું થઈ જાય છે. જય માતાજી ભાઈ. <laughs> જયરાજ ઠાકોર ભાઈ એમ કે તમારી છત્રી મળી કે નહીં? <laughs> છત્રી મળતી જ નહીં, કોક લઈ ગયું, હવે કોણ લઈ ગયું ખબર નહીં. ભાઈ ગોતવી હી હવે છત્રી. હા હા ભાઈ, કેજો કેજો, જાવી ત્યારે કહેશું ભાઈ. હા જવાનું જ છે, મજા આવે તમારે હારે, મજા આવે યાર. આવો બ્લોગ બનાવતા હોય ને એમને હારે જ જવાય, બીજા ઓલા ફોટા ના પાડતા હોય એમને હારે શું કામ હે કે નહીં જયરાજ ઠાકોર? <laughs> હવે તો તમે ફરીને આયા ને કેટલા કેસ કરવા? એટલે કેસ કીમાં કરવાના એમ કોને? <laughs> હવે પોર વાત, હવે પોર શિયાળામાં જઈશું કે ઉનાળામાં મજા આવે જયરાજ? પછી કોમેન્ટ કરવામાં છે ઠાકોર રાજ, અમારો એડવોકેટ રાજભા. Thank you ભાઈ, કોમેન્ટ કરવા બદલ આભાર તમારો, ખૂબ ખૂબ આભાર એડવોકેટ. શેખ છત્રીનો કેસ કહો એમને, છત્રીનો કેસ કરવો જ જોઈશે. હવે આપણે જો આ એડવોકેટ નું અત્યારે જ નામ લીધું, હવે એ વકીલને બાંધી દઈશું. હવે શું તાળે કેસ લડવાનું થાય તો લડી લઈશું. ઘરના કયા આપણા વકીલ હે ને એડવોકેટ રાજભા. જય માતાજી રવિ કોચડિયા, જય માતાજી. Thank you ભાઈ, કોમેન્ટ કરવા બદલ આભાર તમારો, ખૂબ ખૂબ આભાર યાર, કોમેન્ટ કરતા રહેજો. Thank you Ravi Kochadiya, thank you, thank you ભાઈ, thank you. તમારી કોમેન્ટ આવે જ છે હો ભાઈ. Thank you ભાઈ, thank you. જય માતાજી, જય માતાજી, જય માતાજી. બોલો બીજું રવિભાઈ, શું કે જયરાજ બીજું બોલો. હવે રાજસ્થાન ફરવા જઈએ કઈ કેવો? હવે વિડીયોમાં તો જોયા હતા. હવે તમને કેટલો ખર્ચો થયો ભાઈ રાજસ્થાન ફરવાનો? જયુભા થોડો કોમેન્ટમાં કહેજો ને ખર્ચો કેટલો થયો તો ખબર પડે ને જવાની એમ. હાલો પછી બીજા હે કોમેન્ટમાં તમને નામ દો ઓમ ભાઈ. ફૂલ સપોર્ટ કરવા વાળા ભાઈ છે પરવીન ઠાકોર, એટલે કે પરવીન ઠાકોર. જય માતાજી ભાઈ, જય માતાજી. દશરથ ઠાકોર, હા દશરથ ઠાકોર ફૂલ સપોર્ટ કરે હો ભાઈ. મારી કોમેન્ટ એની તો હોય જ તે. Thank you ભાઈ, thank you, જય માતાજી. ઓહો, સુખદેવ કોહલી, જય માતાજી ભાઈ, જય માતાજી. સુખદેવ કોહલી મારો કલેજો હો, અમદાવાદ રહે, અમદાવાદ. જય માતાજી ભાઈ, તમારી કોમેન્ટ આવે. જય માતાજી ભાઈ કલેજા, જય માતાજી. Thank you ભાઈ, ખૂબ ખૂબ આભાર તમારો, ખૂબ ખૂબ આભાર. કોમેન્ટ કરો ભાઈ, કોમેન્ટ કરો જલ્દી જલ્દી.
Thank you ભાઈ, જોડાવો જોડાવો. હાલો, આજે 10 મિનિટ રહી છે, ખાલી 10 મિનિટ રહી છે, 10 મિનિટ. જોડાવો ભાઈ, જોડાવો. Thank you ભાઈ. સુરેશ પાટાડિયા, thank you ભાઈ, thank you. Comment કરો, જલ્દી કોમેન્ટ કરો ભાઈઓ. જય માતાજી, જય માતાજી, જય માતાજી. વિપુલ ઠાકોર, thank you ભાઈ, thank you, thank you Vipul Thakor. Comment કરતા રહેજો ભાઈ, કોમેન્ટ કરતા રહેજો. જય માતાજી, જય માતાજી. ધીમું કનેક્શન ચાલુ હે. આપણે ફિલ્ટર વગર જ લાઈવ થવાનું હો ભાઈ. જો આવા છે હવે, ફિલ્ટર વગર જ લાઈવ થવાનું તો જ મજા આવે. ભરત ધાંધણિયા, જય માતાજી ભાઈ, જય માતાજી. હા, મહેશ ખાખડિયા ભાઈ, કોમેન્ટ કરો, કોમેન્ટ કરો. તમે તો ફૂલ સપોર્ટ કરો ભાઈ. Thank you ભાઈ, thank you, thank you. જય માતાજી લખો, જય માતાજી લખો. હા, મારો ભાઈ આવી ગયો મહેશ ખાખરિયા. જય માતાજી ભાઈ, ફૂલ સપોર્ટ કરવા બદલ આભાર તમારો, ખૂબ ખૂબ આભાર હો. તમારી કોમેન્ટ આવે છે. હા ભાઈ, હા, જય માતાજી લખો, જય માતાજી. <laughs> બીજું કોણ છે? કોમેન્ટ પૂરી થઈ. જય માતાજી. હાલો, 10 મિનિટ, 10 મિનિટ રહી ભાઈ, 10 મિનિટ. જોડાવજો, જલ્દી જોડાવી જાઓ. હાલો, પછી હવે ઓલી લાઈવ થવું ને એટલે તમને જોડાવીશ, અંદર એડ કરીશ તમને. જય માતાજી ભાઈ, જય માતાજી, જય માતાજી લખો મહેશ ખાખડિયા, જય માતાજી લખો, જય. આપણા ફૂલ સપોર્ટ કરો વાળા ભાઈ હો, મારો ભાઈ જ છે, પણ રે હે રાજગઢ હો ભાઈ. Thank you ભાઈ. ગંગારામ ચરમારી, thank you ભાઈ, thank you ભાઈ. તમે કોમેન્ટ કરો છો, thank you ભાઈ. કોમેન્ટ કરતા રહીજો. જય માતાજી ભાઈ, જય માતાજી. ખૂબ ખૂબ આભાર હો ચરમારી ભાઈ, ગંગારામ ચરમારી. જય માતાજી, જય માતાજી ભાઈ. ધીમું કનેક્શન ચાલુ હે. અવાજ આવે હક કે નહીં ભાઈઓ? હા, માયક ચડાયું હે, કીધું ને લીધું હે જો. જય માતાજી ભાઈ, જય માતાજી, જય માતાજી. Thank you ભાઈ, thank you, thank you. ખૂબ ખૂબ આભાર મહેશ કાખરિયા. જય માતાજી, જય માતાજી. આવો દર્શન કરવા આપણે ઈસદરા ગામ, આપણા મઢે આવો. જય માતાજી ભાઈ, જય માતાજી.
મુકેશ દેગામાં કેમ નથી આવતા? જય માતાજી, કેવા આવો આવો. તમે તો યાર ફૂલ સપોર્ટ કરો મને. મુકેશ દેગામાં, મુકેશભાઈની મોજ. જો તો કોણ આવ્યું? મુકેશભાઈની મોજ. Thank you ભાઈ. આવો આવો આવો. આવે છે હો, કોણ આવે? રવિ કોચડિયા કોણ આવે કયો તો ખરા. મુકેશભાઈ હે ને શું કરતા હશે ખબર હે? એડિટિંગ કરતા હશે લગભગ બ્લોગમાં. હજી આપણાને મોનોટાઈઝ નું સ્ટૂલ ન મળ્યું હો ભાઈ, થોડોક સપોર્ટ કરજો. જય માતાજી, જય માતાજી, જય માતાજી ભાઈ. સો 7-8 લાઈવ થઈ જવું ને એટલે મળી જાય છે, મને એવું લાગે. એવું લખેલું આવતું હતું કે તમે લાઈવ થાવ, લાઈવ થાવ તો જ આવશે, ને મળશે જ નહીં. બાપુ છત્રીનું શું કર્યું, મળી કે નહીં? ના ભાઈ નથી મળી. એટલે તમે સપોર્ટ આમ મને ગોતાવા આવજો પછી. છત્રી ગોતાવા આવજો. રવિ કોચડિયા, છત્રી મળે જ નહીં, આ કોક લઈ ગયું હે. છત્રી મળે જ નહીં ભાઈ. તમે નવી લઈ દેતા હોય તો ભાઈ તો નંબર ગૂગલ પે નંબર નાખો. હાલો ને, એક એક રૂપિયો નાખશો તો આવી જાય છત્રી. <laughs> આવો આવો, જય માતાજી, જય માતાજી. પછી છે કોમેન્ટ કરવામાં કોણ છે કહું? મને સપોર્ટ દરરોજ કરે છે ઈ. વિજય મુલાડિયા, વિજય મુલાડિયા, thank you ભાઈ. એ અમારા ગામનો જ છે ભાઈ વિજય મુલાડિયા, મને સપોર્ટ કરે છે ભાઈ. અમારા ગામના બહુ સપોર્ટ કરે હો. Thank you ભાઈ, thank you. પછી છે કોમેન્ટમાં કોણ છે જોતો?
વાહ ભાઈ, thank you, thank you Rasik Hareja, thank you ભાઈ, તમે કોમેન્ટ કરેલી છે, thank you ભાઈ. રસિકભાઈ હારેજા, thank you ભાઈ, thank you. અમારા ગામના ભાઈ, અમારા ગામના બહુ સપોર્ટ મને કરે છે, thank you હો ભાઈ. વિનોદ ચૌહાણ, જય માતાજી ભાઈ, જય માતાજી. મને કોમેન્ટ કરેલી છે વિનોદ ચૌહાણ, એ અમારા ખાખડિયા જ છે ભાઈ. જય માતાજી, જય માતાજી ભાઈ. પછી છે અમારો કિશન ખાખડિયા, જય માતાજી ભાઈ, મને ફૂલ સપોર્ટ કરે છે. મારો નાનો નાનો ભત્રીજો છે, મારો નાનો ભત્રીજો. Thank you ભાઈ, thank you so much, thank you so much. Hello, like કરતા જાયજો ભાઈ, લાઈક કરતા જાયજો. જેટલા કોમેન્ટ કરી એટલી લાઈક કરતા જાયજો. આ કોમેન્ટમાં જો તમે કોમેન્ટ કરી છે ઓલા લાઈવમાં મારે બોલવાનું થાય છે, મને કેટલાય સપોર્ટ કર્યો છે. જય માતાજી ભાઈ, જય માતાજી, જય માતાજી લખી નાખજો, જય માતાજી લખી નાખજો, જય માતાજી. હું લઈ ગયો છું રવિ કોચડિયા, તું લઈ ગયો હું ને તો કેસ ઠોકી નાખો તારા ઉપર. હલો, અમારા જો એડવોકેટને હમણે કહી દઉં ભાઈ, છત્રી લઈ ગયો છે, છત્રી લઈ ગયો હોય તો કેસ ઠોકી નાખો, છૂટી છે નહીં હો ભાઈ. રવિ કોચડિયા તને કહું. લાઈક કરતા જાયજો ભાઈ, લાઈક કરતા જાયજો. પ્રકાશ ઠાકોર આયા હો, જય માતાજી લાઈક નાખો પ્રકાશ ઠાકોર. જો તો જય માતાજી લખી નાખજો પ્રકાશ ઠાકોર, જય માતાજી લખી નાખો. મારું લાઈવ તમે જોવો હો. જય માતાજી હો ભાઈ, જય માતાજી. હાલો હાલો, જોડાઓ ભાઈ, જોડાઓ જલ્દી. હાલો, 6 મિનિટ રહી, ખાલી 6 મિનિટ રહી. હાલો, લાઈવમાં પછી પૂરું કરવું મારે. આમાં જેટલા કોમેન્ટ કરશે એટલા ઓલા લાઈવમાં નામ દેવાનું. હું મને સપોર્ટ કરવા વાળા તો હે મિત્રો. Thank you, ખૂબ ખૂબ આભાર તમારો, ખૂબ ખૂબ આભાર, ખૂબ ખૂબ આભાર મિત્રો. સપોર્ટ કરતા રહેજો. 5-6 લાઈવ થવાનું જ છે હવે દરરોજ, કારણ કે મારે સ્ટૂલ હજી નથી મળ્યું. સ્ટૂલ મળી જાય પછી વાંધો નહીં, થોડોક સપોર્ટ કરો ને તો મળી જાય મિત્રો. મહેશ સૌજી, thank you ભાઈ. હો સાંકલપુરા, thank you ભાઈ, તમારી કોમેન્ટ આવે જ છે. Thank you ભાઈ, કોમેન્ટ કરતા રહેજો, કોમેન્ટ કરતા રહેજો. જય માતાજી, જય માતાજી, જય માતાજી. હાલો, હવે ખૂબ ખૂબ આભાર હો. હવે લાઈવ કાલે આ ટાઈમે લાઈવ થઈશ હું, કોમેન્ટ કરી નાખજો. જય માતાજી ભાઈ, જય માતાજી, જય માતાજી, જય માતાજી, જય માતાજી ભાઈ. હાલો, આ ટાઈમે કાલે લાઈવ થઈ હો. Thank you ભાઈ, thank you. હાલો, જય માતાજી.